નમસ્કાર દોસ્તો, અત્યારે અમે છે ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર પોલીસ સ્ટેશને અને અહીંયા પર મોટો પોલીસ કાફલો છે તે અહીંયા પર જોવા મળી રહ્યો છે. તમામ બ્રાન્ચો છે તેની ટીમો અહીંયા પર પહોંચી હતી વહેલી સવારે ચાર કલાકે. આ સિવાય અહીંયા પર ગીરગઢડા, ઉના, સુત્રાપાડા સહિતના વિસ્તારની પોલીસની ટીમો છે એ પણ અહીંયા પર તૈનાત હતી. લગભગ દસ જેટલી પોલીસે અલગ અલગ ટીમો બનાવી હતી અને કોડીનારના અલગ અલગ શહેરની અંદર આસપાસનો વિસ્તાર છે ત્યાં પોલીસ છે તેણે અત્યારે રેડ કરી હતી. પ્રથમ દ્રષ્ટિએ વહેલી સવારે સામાન્ય રીતે વીજ વિભાગની રેડો થતી હોય છે, જેથી કરીને જે પોલીસનો કાફલો હતો લોકોને લાગ્યું હતું કે વહેલી સવારમાં વીજ વિભાગ દ્વારા રેડ પડવાની હશે, પરંતુ ચિત્ર કંઈક અલગ હતું અને પોલીસ છે તે અહીંયા પર દારૂ, ચરસ સહિતના જે ગેરકાનૂની ધંધાર્થીઓ છે તેને ત્યાં દરોડા પાડ્યા હતા. લગભગ પોલીસની લિસ્ટમાં અઠ્ઠાણું જેટલા નામો હતા, જેમાંથી છન્નું જગ્યા ઉપર રેડ કરવામાં આવી છે. આ રેડની અંદર ચૌદ જગ્યા ઉપરથી દારૂ અને અન્ય ગેરકાનૂની વસ્તુઓ છે જે મળી આવી છે. અમુક જે આરોપીઓ છે તેને પણ અહીંયા મુદ્દામાલ સાથે લાવવામાં આવ્યા છે. જોઈ શકાય છે એ તમામ પોલીસ છે જે અત્યારે અહીંયા પર રેડમાં સામેલ હતી. ગઈકાલે આ રેડનું આયોજન કરવામાં આવ્યું હતું અને પોલીસે વહેલી સવારે અહીંયા પર રેડ કરવાનું નક્કી કર્યું હતું. વહેલી સવારે ચાર કલાકે એસઓજી, એલસીબી સહિતની ટીમોના અધિકારીઓ છે તે અહીંયા પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. અહીંયા પર તમામ જે બ્રાન્ચો છે અને તમામ જે પોલીસ સ્ટેશનોના અલગ અલગ વિસ્તારોના પોલીસકર્મીઓ છે તે અહીંયા પર પહોંચ્યા હતા અને અહીંયા આયોજન કરવામાં આવ્યું હતું કે કઈ ટીમો કઈ જગ્યા ઉપર રેડ કરશે. કોડીનાર શહેરની જે ટાઉન વિસ્તાર છે, આ ટાઉન વિસ્તારની અંદર જાનબાઈમા મંદિર છે, પણાંદર રોડ છે, અજંટા વિસ્તાર છે, પાંચસો બાર છે, અસી સહિતના જે દક્ષિણામૂર્તિ વિસ્તાર છે, તમામ વિસ્તારોની અંદર પોલીસની અલગ અલગ દસ ટીમો હતી જે ત્રાટકી હતી અને આ ટીમો દ્વારા જે દારૂના ધંધાર્થીઓ હતા અથવા તો દારૂ સાથે સંકળાયેલા લોકો હતા, જેના નામો પોલીસ પાસે પહેલાંથી જ નામો હતા, પોલીસે પહેલાંથી જ એ નક્કી કર્યું હતું કે કઈ જગ્યા ઉપર ક્યાં કોનું ઘર છે. અઠ્ઠાણું જેટલા જે નામો હતા તેનું પોલીસે ત્યાં દરોડા પાડ્યા હતા. પોલીસે તેના મકાનોની જાણકારી મેળવી હતી કે કયા વ્યક્તિનું મકાન કઈ જગ્યાએ છે, જેથી કરીને પોલીસ સીધી રીતે તેના ઘર સુધી પહોંચી શકે. કોડીનાર પોલીસ હતી જે જ્યાં પણ અન્ય જે ટીમો બનાવી હતી તેમાં મદદરૂપ એટલા માટે હતી કે સ્થાનિક પોલીસ છે તેણે વિસ્તારો જોયા હતા, તેણે ઘરો જોયા હતા, જેના કારણે સૌપ્રથમ પોલીસે છે તે આ તમામ જે દારૂના ધંધા સાથે સંકળાયેલા લોકો હતા તેવા અઠ્ઠાવન નામો હતા અને આ અઠ્ઠાણું નામો હતા, સોરી, મતલબ કે સોની આસપાસ નામો હતા. અને તમામ જગ્યા ઉપર વહેલી સવારે ચાર કલાકથી પોલીસે ઓપરેશન શરૂ કર્યું હતું તેના ઘરો ઉપર દરોડા પાડવાનું. અનેક જગ્યા ઉપરથી ખબરો મળી હતી કે જ્યારે પોલીસ પહોંચી હતી ત્યારે તેમને પ્રથમ દ્રષ્ટિએ લાગ્યું હતું કે વીજ વિભાગની ટીમો છે, જેથી કરીને અનેક લોકો છે તેણે જે વીજ વિભાગની મતલબ કે જે વીજળીની ચોરી કરી રહ્યા છે તેને એવું લાગતું હતું કે વીજ વિભાગની ટીમો છે, જેથી કરીને તેણે પોતાના વીજ લાઈનો છે તે ઉતારી લીધી હતી. પરંતુ બાદમાં જાણવા મળ્યું હતું કે વીજ વિભાગ નહીં પરંતુ પોલીસનો કાફલો છે અને તે વીજળીના ચેકિંગ માટે નહીં પરંતુ દારૂ, ચરસ, ડ્રગ્સ સહિતના જે ગેરકાનૂની ધંધા છે અથવા તો જે ગેરકાનૂની ધંધા સાથે સંકળાયેલા લોકો છે તેમને ત્યાં દરોડા છે. બાદમાં લોકોને જાણકારી મળી છે, પરંતુ લગભગ ત્રણ ચાર કલાકનો સમય વીત્યો છે જ્યારે પોલીસ અહીંયા પર એક્ઝેક્ટ ચાર એક ચાર કલાકે, વહેલી સવારે ચાર કલાકે અહીંયા પર આયોજન કરવામાં આવ્યું હતું. ઉના, ગીરગઢડા, કોડીનાર, આ સિવાય એલસીબી, એસઓજી સહિતની જે ટીમો છે તે અહીંયા પર એકઠી થઈ હતી વહેલી સવારે. અને ફરી એક વખત આ ટીમો જ્યારે અહીંયાથી ચાર કલાકે રવાના થઈ હતી રેડો કરવા માટે અને એ રેડો કરીને અહીંયા પર અત્યારે પરત પહોંચી છે. લગભગ છન્નું જગ્યા ઉપર રેડ કરવામાં આવી છે, ચૌદ જગ્યા ઉપર આ રેડ સક્સેસ થઈ છે. મતલબ કે ચૌદ જગ્યા ઉપરથી પોલીસને એ ગેરકાનૂની દારૂનો જથ્થો અથવા તો દારૂનું વેચાણ કરતા લોકોને ત્યાંથી શરાબ મળી આવી છે, જેના કારણે અમુક લોકો છે જે ચૌદ લોકો તેને અહીંયા પર લાવવામાં આવ્યા છે. આ સિવાય તેના ઘરની અંદરથી જે તલાશી લીધી અને દારૂ મળી આવ્યો છે અથવા તો અન્ય ગેરકાનૂની વસ્તુઓ મળી આવી છે તેને એ મુદ્દામાલને પણ અહીંયા પર લાવવામાં આવ્યો છે અને અત્યારે પોલીસની ટીમો છે તે તમામ અહીંયા પર પહોંચી છે. તો કંઈક કોડીનાર શહેરની અંદર સવારના પોરમાં જ, મતલબ કે વહેલી સવારે ચાર કલાકે જ પોલીસના દરોડા છે દારૂના ધંધાર્થીઓ પર. જોઈ શકાય છે અહીંયા પર આ તમામ એક કારોનો કાફલો છે જે અહીંયાથી રવાના થયો હતો રેડ કરવા માટે અને પરત અહીંયા પર પહોંચ્યો છે. પોલીસને વારંવાર અહીંયાથી અનેક વખત આક્ષેપ લાગતા હતા, દારૂ ઘુસાડવામાં આવી રહ્યો છે, આવી ફરિયાદો મળતી હતી, જેને લઈને અચાનક પોલીસનું આ રેડ કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. જોકે આ રેડની અંદર એ પણ જાણવા મળ્યું છે કે અહીંયાની સ્થાનિક પોલીસને એ જાણકારી નહોતી કે ક્યાં રેડ કરવાની છે, શું આયોજન છે, કારણ કે તમામ જે પોલીસકર્મી છે તેને માત્ર એક સૂચનાઓ મળી હતી કે વહેલી સવારે ચાર કલાકે કોડીનાર પોતાના પોતપોતાના પોલીસ ટાઉને પહોંચવાનું છે અને ત્યાંથી રાત્રિના સમયે પોતાના પોલીસ ટાઉન ઉપર સ્ટેન્ડ બાય રહેવાનું છે, ત્યાંથી રવાના થવાનું છે. એટલી જાણકારી હતી. પોલીસકર્મીઓ જે અલગ અલગ શહેર તાલુકાની અંદરથી આવ્યા છે તેમને ત્યાંથી કોડીનાર જવાની જાણકારી મળી હતી, પરંતુ તમામ જે પોલીસકર્મીઓ છે તેને જાણકારી નહોતી કે કોડીનારમાં જવાનું છે. કોડીનાર શહેરની અંદર જે અઠ્ઠાણું જે નામો છે, જે લિસ્ટ બનાવવામાં આવી હતી તેના ઘરે જ રેડ કરવાની છે, એ જાણકારી તમામ પોલીસકર્મીને નહોતી. અહીંયા આવ્યા બાદ અલગ અલગ ટીમો બનાવવામાં આવે છે, અલગ અલગ ટાર્ગેટ આપવામાં આવ્યા હતા કે કયા ટીમની અંદર કઈ વિસ્તારમાં રેડ કરવી. આ આયોજન એટલા માટે હતું કે ઘણી વખત એવું થતું હોય છે કે એક જગ્યા ઉપર જ્યારે રેડ થતી હોય છે ત્યારે અન્ય લોકોને ખબર પડી જતી હોય છે, જેથી કરીને તે દારૂના ધંધા સાથે જોડાયેલા લોકો છે તે મુદ્દામાલ છે તે છુપાવી દેતા હોય છે, જેથી કરીને પોલીસે આ તમામને એક સાથે પકડવા માટેનું આયોજન ગઈકાલે કરી લીધું હતું. ગઈકાલે સાંજના આયોજન કર્યા બાદ તમામને સૂચનાઓ આપવામાં આવી હતી કે કોડીનાર પોલીસ સ્ટેશને અથવા તો પોતપોતાના પોલીસ સ્ટેશને એકઠું થવાનું, ત્યાંથી કોડીનાર પોલીસ સ્ટેશને આવવાનું. આ સ્ટેપ બાય સ્ટેપ આયોજન કરવામાં આવ્યું હતું અને અહીંયાથી ફરી એક વખત નક્કી કરાય છે કે કયા કયા રૂટની અંદર કઈ ટીમો કઈ રૂટમાં કેટલા લોકોને ટાર્ગેટ કરશે જે નામ હતા. તો અહીંયાથી તમામ ટીમો રવાના થઈ હતી અને એક સાથે છેલ્લા બે ત્રણ કલાકની અંદર એક સાથે તમામ ટીમો છે તે આ દારૂના ધંધાર્થીઓ ઉપર ત્રાટકી હતી, જેના કારણે ચૌદ જગ્યા ઉપરથી અત્યારે શરાબ અથવા તો ગેરકાનૂની વસ્તુઓ છે તે મળી આવી છે અને પોલીસ છે તે તમામને અહીંયા પર લઈને આવી છે. થોડી વારમાં આ તમામ મુદ્દે ખુલાસા થવાના છે, કારણ કે તમામ જે પકડીને લાવ્યા છે લોકોને અથવા તો મુદ્દામાલને, એને અહીંયા પર બતાવવાના છે કે ક્યાંથી કેટલો શરાબ પકડાણી છે, કોણ વ્યક્તિ હતો, એ તમામ વ્યક્તિઓને પણ અહીંયા પર નીચે લાવવાના છે અને એ તમામ માહિતી છે તે થોડી વાર બાદ બહાર આવશે. પરંતુ ફરી એક વખત હું બતાવીશ કે તમામ પોલીસ